નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Vicky Bamaniya.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નંદિની મેમ.
વિદ્યાર્થી મિત્રો, આપણે જે પ્રમેય જોતા હતા એની અંદર આપણે વર્તુળનો એક પ્રમેય તો કર્યો, બે પ્રમેય ટોટલ અગત્યના છે. આજે એમાંનો બીજો પ્રમેય છે કે જેની સાબિતી બી નાનકડી જ છે, પણ એ તમને 3 માર્ક્સ રોકડા આપી શકે છે. આ પ્રમેય પણ
બેઝિક અને સ્ટાન્ડર્ડ બંને માટે ઉપયોગી છે.
તો ફટાફટ આ જે વિડીયો છે એને લાઈક કરો દો
અને સાથે સાથે શીખી પણ લો.
ચલો શરૂ કરીએ, છેક સુધી જોશો તો આવડશે. સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી, એટલે વર્તુળ છે આ ટાઈપનું, વર્તુળની બહાર તમે કોઈ બિંદુ લીધું, એમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ, મતલબ આની અંદરથી કેટલા સ્પર્શક દોરાય? બે દોરાય.
ઓકે, હા,
બરાબર, બે સ્પર્શક દોરાય, ત્રીજો ના દોરાય, ત્રીજો પોસિબલ જ નહીં. તો બે સ્પર્શક દોરાય, તો આ સ્પર્શકોની લંબાઈ કેવી હોય?
સમાન
હોય છે. આવું આપણે સાબિત કરવાનું છે. સમાન છે એવું કીધું નથી, સમાન હોય છે એવું સાબિત. આપણને આપ્યું શું છે? વર્તુળ આપ્યું છે, બહારનું બિંદુ આપ્યું છે અને બે સ્પર્શક આપેલા છે, બરાબર? તો એ પ્રમાણે આપણે સૌથી પહેલા શું બનાવીશું? આકૃતિ. બરાબર, તો આકૃતિ શરૂ કરીએ.
યસ.
એક વર્તુળ બનાવ્યો, એનું કેન્દ્ર બનાવ્યું ઓ, અહીંયા બહારનું બિંદુ લીધું પી, પી માંથી બે સ્પર્શક દોર્યા PQ અને બરાબર છે, PR થી દોરવાનો PR અને પછી દોરવાનો PQ.
પી, PR.
બરાબર. તો આ આપણા બે સ્પર્શક થઈ ગયા અને આ થઈ ગયું, પણ આ બંને સરખા છે એવું આપણે સાબિત કરવાનું છે. આપણે આ કન્ડિશન પ્રમાણે PR બરાબર PQ એવું થાય છે કે નહીં એ આપણે જોઈએ. તો સૌથી પહેલા આપણે શું લખીશું? પક્ષ. પક્ષમાં શું લખવાનું? જે આપેલું હોય તે. આપેલું શું છે?
તો ગીવન.
યસ, આપેલું શું છે? ઓ કેન્દ્ર વાળું વર્તુળ, બરાબર, વર્તુળની બહાર એક બિંદુ પી અને પી માંથી દોરેલા બે સ્પર્શક PR અને PQ આપેલા છે, બરાબર? એ આપણે પક્ષમાં લખીશું. બિંદુ પી એ ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલું બિંદુ છે.
ઓકે.
પી માંથી વર્તુળને દોરેલા સ્પર્શકો વર્તુળને ક્યુ અને આર માં સ્પર્શે છે.
યસ,
ડન થઈ જવું. સાબિત શું કરવાનું છે? મેં કીધું PQ બરાબર PR છે એવું આપણે સાબિત કરવાનું છે.
યસ.
સાબિતીમાં બે સ્ટેપ, કેટલા?
બે, અને માર્ક્સ
ઓનલી 2 સ્ટેપ. તમારો 3. ચલો શરૂ કરીએ. એ પહેલા OP, OQ અને OR ને દોર દેવાના. ત્યાં સુધી આપણે દોર્યા નતા, આપણે પહેલેથી કરેલું હતું,
એટલે ડેશ ડેશ વાળું O, P, O, Q અને OR
joint કરી દેવાના, બરાબર? ડેશ ડેશ લાઈન ને જોઈન્ટ કરી લેવાનું. તમારે તો પહેલેથી જ દોર દેવાનું, કેમ કે પણ આપણે એવું છે કે ભાઈ સાબિતી પહેલા, કેમ કે એ લોકોએ આપેલું નહોતું ને, એટલે આપણે દોર્યું, એટલે એને ડેશ લાઈનથી બતાવ્યું. OP, OQ અને OR ને દોરો. આથી પ્રમેય 10.1 મુજબ જે આપણે વર્તુળ વાળો પહેલો પ્રમેય જોયો હતો એ શું કહેતો હતો પ્રમેય? કે ભાઈ સ્પર્શક આગળ ત્રિજ્યાને જોઈન્ટ કરો એટલે લંબ થાય.
લંબ થાય. અને જો આ ન આવડતું હોય પ્રમેય સમજી લો, જરૂરી છે.
તો આગળનો પ્રમેય સમજી લો. હે ને? હા, તો એ પ્રમેય મુજબ શું થયું કે ખૂણો P Q O, P Q O હા, તથા P R O, P R O આ બંને સ્પર્શક અને સ્પર્શ બિંદુ થી પસાર થતી ત્રિજ્યા દ્વારા બનતા ખૂણા હોવાથી કેવા થશે?
P Q મતલબ આ ખૂણો સર. આ ખૂણો. કાટખૂણા, મતલબ રાઈટ એંગલ બને છે.
કાટખૂણા. એટલે આ બી 90 ડિગ્રી થશે અને આ બી કેવું થશે?
90 ડિગ્રી.
90 ડિગ્રી થશે. કેમ 90 ડિગ્રી થયું? ભાઈ, આગળના પ્રમેય મુજબ.
ના સમજ્યા હોય તો સમજી લો.
કે ત્રિજ્યા એ શોર્ટેસ્ટ ડિસ્ટન્સ છે અને શોર્ટેસ્ટ ડિસ્ટન્સ મતલબ લંબ હોય.
લંબ હોય. લંબ હોય એટલે કાટખૂણો હોય એટલે 90 ડિગ્રી હોય.
હા, હવે બન્યા બે ત્રિકોણ. જો મને બે ત્રિકોણ, એક ઉપરવાળો ત્રિકોણ અને એક નીચેવાળો ત્રિકોણ.
જો આ નીચેવાળો ત્રિકોણ.
હવે ત્રિકોણ OQP માં, OQP ની અંદર અને ત્રિકોણ ORP, બરાબર, બે ત્રિકોણ છે અને બંનેના સામસામે ખૂણા કેવા છે?
મતલબ O Q P, R P ની અંદર. હા,
90 ના, 90 ડિગ્રીના.
9 સેમ છે, મતલબ હા, ઓકે.
હવે OQ બરાબર OR, ત્રિજ્યા છે બંને,
હા, ઓકે, ત્રિજ્યા એટલે OQ is equal to OR,
મતલબ આ બંને બાજુઓ કેવી થશે?
same, બરાબર.
સરખી થશે, કેમ કે ત્રિજ્યા છે, વર્તુળની ત્રિજ્યા તો સરખી જ હોય. બીજું OP
Is equal to OP, કારણ કે બંનેની કોમન લાઈન છે.
OP, કેમ કે કોમન લાઈન છે, બરાબર, મતલબ એક જ રેખાખંડ છે બંને ત્રિકોણની અંદર, એ સામાન્ય બાજુ છે એટલે એક જ રેખાખંડ.
હા હા,
અને ખૂણો બીજો કયો છે?
સમાન.
PQO અને PRO, આ બંને 90 છે.
હા, ઓકે, મતલબ આ 90 છે.
મતલબ આ બંને ત્રિકોણની અંદર શું થયું?
હા હા, અને વચ્ચેની લાઈન
આ બાજુ કોમન થઈ, કાટખૂણો કોમન થયો અને બીજી એક બાજુ બી થઈ. મતલબ કાટખૂણાની સામેની બાજુને શું કહેવાય? કર્ણ.
કર્ણ, કર્ણ.
શું કહેવાય? કર્ણ. એની સામેની બાજુ બંનેમાં કોમન છે.
હા,
તો કાકબા મતલબ કાટખૂણો, કર્ણ અને બાજુ વાળી જે આપણી કન્ડિશન છે એના મુજબ આ બંને ત્રિકોણો કેવા થશે? એકરૂપ થશે,
એકરૂપ થશે, હે ને? શું થાય છે?
હે ને?
Side side angle.
હા, અને એકરૂપથી સમરૂપ બી થશે બંને ત્રિકોણો. તો કાકબા શરત મુજબ ત્રિકોણ OQP સમરૂપ ત્રિકોણ RP, બરાબર.
O R P.
હવે સમરૂપ પરથી આ બંને ત્રિકોણો એકરૂપ પણ થશે, કેમ કે બાજુઓ કેવી છે?
હા, સમાન, સરખી.
સરખી છે. હવે આપણે સાબિત શું કરવાનું હતું?
આપણે આ અને આ બંને સેમ છે.
શું?
PQ અને PR બંને સમાન છે.
હા, એવું સાબિત, પણ બંને આપણે આખો ત્રિકોણ જ સમાન બતાવી દીધો.
પછી તો એની સાઈડ સમાન જ હોય.
હા, કે ભાઈ એની બાજુ નહીં, એના બધા ખૂણાથી લઈને બધું.
આ ત્રિકોણ is equal બધું જ સમાન.
હવે તમારે શું જોઈએ છે? એટલે આપણે એના પરથી લખી દેવાનું. શું લખી દેવાનું? માટે
માટે O P
PQ બરાબર PR, બરાબર.
P R
તો આખે આખું ત્રિકોણ આપણે સાબિત કરીને બતાવી દીધું, જેમાંથી આપણે જે બાજુ સાબિત કરવાની હતી આવી ગઈ, બરાબર.
કરી દીધું.
સિમ્પલ સાબિતીને ફરીથી આપણે જોઈએ. પહેલા તો આપણે જોઈન્ટ કરવાનું. જોઈન્ટ કરીને એટલે ખબર પડી કે આ ત્રિજ્યા છે, આ ત્રિજ્યા છે, બંને લંબ હોય. કઈથી ખબર પડી? આગળના પ્રમેય પરથી, કેમ કે ત્રિજ્યા એ શોર્ટેસ્ટ ડિસ્ટન્સ હોય એટલે આ ખૂણો મળ્યો.
10.1.
આ બંને ત્રિકોણમાં કોમન બાજુ છે એટલે કાટખૂણો, કર્ણ અને બાજુ, આ કન્ડિશન મુજબ આપણો જે ત્રિકોણ છે એ ત્રિકોણ કેવો થયો? એકરૂપ થયો.
એકરૂપ થયો.
હવે એકરૂપ ત્રિકોણની અંદર બધી બાજુઓ બી એકરૂપ હોય, બરાબર? એટલે PQ બરાબર PR.
જે જોઈતું હતું એ આપણે
સાબિત કરી દીધું. તો સિમ્પલ છે, ફટાફટ એને બે ત્રણ વાર જોઈ અને એકવાર જાતે લખી કાઢો, એટલે પરીક્ષામાં પૂછાય તો તમારા 3 માર્ક્સ એટલે રોકડા મળી જ જાય, સીધા લઈને જાય, બરાબર?
પાકા,
તો ખાસ તૈયાર કરજો. એ પછી ભલે તમે બેઝિક મેથ્સમાં હોય કે સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર હોય, તમારી માટે અગત્યનું છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, મિત્રો જોડે શેર કરો અને આવી જ રીતે નવા વિડીયોના નવા ટોપિક સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો.